પારડીમાં પરણિતા વાસણ પાણી કરવા જાઉં છું કહી નીકળ્યા બાદ પરત ન ફરી. પારડીમાં પરિણીત મહિલા ગત બુધવારના રોજ વાસણ પાણી કરવા જાઉં છું કહી નીકળ્યા બાદ પરત ન ફરતા પત્ની ગુમ થયાની પતિએ ફરિયાદ નોંધાવી હતી. મૂળ પારડી કોટલાવના અને વલ્લભાશ્રમ સ્કૂલમાં પટાવાળાની નોકરી કરતા કલ્પેશ પટેલની પત્ની પૂજા, ઉંમર વર્ષ 30, ગત તારીખ 27 ડિસેમ્બર 2023ના રોજ રાબેતા મુજબ રૂમ ઉપરથી સવારે વાસણ પાણી કરવા જાઉં છું કહી નીકળી હતી, જે બાદ તે મોડે સુધી પરત ન ફરતા કલ્પેશે શાળાના આચાર્યને ત્યાં કામે ગઈ ન હોવાનું જાણવા મળ્યું હતું અને મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતા સ્કૂલ કેમ્પસ તેમજ આસપાસમાં શોધખોળ કરી હતી, જે બાદ પણ પત્ની મળી ન આવતા પતિ કલ્પેશભાઈએ પારડી પોલીસ મથકે પત્ની પૂજા ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.